નમસ્કાર મિત્રો, જે તમે વિડીયામાં જોઈ રહ્યા છો તે એને શું કહેવું, ભ્રષ્ટાચાર કે પછી બેદરકારી? અને આમાં દર્શક મિત્રો કરોડોનું કામ વરસી પડ્યું છે. વિસ્તારથી દર્શક મિત્રો વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ચોરા ગામે છેલ્લા એક વર્ષથી ચોરા ગામથી અને સુતિયા ગામને જોડતો એક પુલ બનાવવામાં દર્શક મિત્રો આવી રહ્યો હતો. અંદાજે કરોડો રૂપિયાનું બજેટ હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે હજી પૂરો પુલ બન્યો પણ નથી અને સામાન્ય વરસાદમાં પુલનો એક ભાગ તૂટી પડ્યો છે. તે તમે લાઈવ અમારા આ વિડીયોમાં જોઈ શકો છો. એવા છે કે જો વરસાદ સતત ચાલુ રહે તો પુલ પૂરેપૂરો પુલ મિત્રો ધરાશાયી થવાની પણ શક્યતા છે. આ બનાવ સામે ચોક્કસ રીતે કાર્યવાહી થવી જોઈએ. ખાસ વાત એ છે કે જો કરોડોના ખર્ચે બાદ પણ પુલ આટલો નબળો કેમ સાબિત થયો છે? શું કામમાં ભ્રષ્ટાચાર થયો છે કે પછી નિયમ અનુસાર આ પુલમાં કોઈ સારી કામગીરી થઈ નથી? સ્થાનિક રહીશો અને વાહન ચાલકોમાં આ માટે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ વાત એ છે કે હવે પ્રશ્ન એ છે કે આ જવાબદારી કોણ લે છે? પુલ તૂટી પડવાના કારણે આ વિસ્તારના લોકોના દૈનિક જીવન અને ટ્રાફિક પણ મિત્રો ગંભીર અસર પડી રહી છે. અધિકારીઓ અને તંત્રને આ અંગે તપાસ કરી જવાબદાર સામે પગલાં ભરવા માટે લોકો માંગ ઉઠાવી રહ્યા છે. Uttam Hindustan news, Banaskantha.
આવે આવે.